સાપુતારા સહિત અન્ય ગામોમાં વાતાવરણમાં પલટો થતાં કમોસમી વરસાદ, ગર્મીમાંથી મળી રાહત. સાપુતારા સહિત તળેટીના ગામડાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ધરખમ કમોસમી વરસાદ પડ્યો હતો. જગતના તાતના પશુઓના ઘાસચારો કમોસમી વરસાદના ભીનાતા નુકસાન સાથે કેરીના પાકને નુકસાનની ભીતિ, જ્યારે બીજી તરફ સાપુતારામાં ફરવા આવેલા પ્રવાસીઓમાં ખુશી જોવા મળી હતી. સરહદીય વિસ્તારના ગામોમાં સાંજના સમયે ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો. માવઠાની અસરથી ડાંગ જિલ્લાના ખેડૂતોમાં દોડધામ મચી જવા પામી હતી. ખેડૂતોના પાક સાથે ઘાસચારો પણ ભીનાઈ જવા પામ્યો હતો. જિલ્લાના ઘણા ગામડાઓમાં કમોસમી વરસાદ પડતા કેરીના પાકને પણ વ્યાપક નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જેથી ડાંગ અને વલસાડ વિસ્તારના ખેડૂતોમાં કેરીના પાકને લઈ ચિંતા જોવા મળી રહી છે. ગિરિમથક સાપુતારા સહિત આજુબાજુના વિસ્તારના ગામડાઓમાં ઠંડક પ્રસરી જવાથી કાળઝાળ ગરમીમાંથી થોડી રાહત અનુભવાઈ હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Saputara, Dang.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.